તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. તો વાસી કબરાઉ મોગલધામથી સારણ ઋષિ કંઈક એની દીકરી ભાગી ગઈ હતી, તો એની પરત થઈ છે. તો બાપુ કંઈક આવું બોલ્યા છે, તેનો વિડીયો ક્લિપ આપણી પાસે મળી છે. તો એ આપણે વિડીયો ક્લિપ તમને બધાને દેખાડશું અને જોઈશું બાપુ શું બોલ્યા છે એની દીકરી પરત ફરી તે. ચાલો વીડિયો મિત્રો, તો વિડીયો ક્લિપ હું તમને દેખાડીએ અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે. જય માંગલમાં.
એક સમાજ માટેનું એક રૂપક છે. રૂપકમાં સમજદાર સમજી જાય, કારણ સમજૂને વધુ સમજાવાય નહીં. બાકી નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ. અવળા હવળા સમાજની માલકોર છે. અહીંયા આઈનો પરિવાર છો, મા મણિધર મોગલ વડવાળી કબરાઉ વાળી બેઠી છે બાપ, એનો પરિવાર છો. મને કોઈ ફેર નથી પડવાનો બાપ. આ હું આ એક ગોરખોદિયાને કહી રહ્યો છું, ઉંદરડાને કહી રહ્યો છું, બાપુ તો કાયમ માટે બોલવાના છે. કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ. શું કામ કે જેની મા મોગલ હોય, વાતું કરવા વાળા ભલે કરતા હોય બાપડા, પણ એટલું ધ્યાન રાખજો, તમારી વાતું કરવાથી બાપુને તાકાત હતી, પણ હવે વધારે મળી ગઈ છે. શું કામ કે નિંદામણ ઉગે એટલે એની ઉપર રાપ આલે છે મોગલની. એમ જેટલું તમારે ધોળા કરો એટલા દીકરાઓ મારા કરી લેજો, પણ આ વડવાળીની જેથી તમારી ઉપર લાઠી પડી છે ને તેથી અહીંયા મોઢામાં પગરખા લઈને તમારા બાપને કહેવા આવવું પડશે કે બાપુ અમે તમારા ગુનેગાર છે. પણ જે જે આ વાતું કરતા એની જરૂર છે. જો આવા નહીં હોય તો પછી હારાની કિંમત ક્યાંથી થાય છે? પણ એટલું ધ્યાન રાખજો, વાતું કરવા વાળા તમારી દીકરી છે, મા છે, બેન છે, ધ્યાન રાખજો. આનો શબ્દ તમારા ઘરમાં આવવાનો સમજી લેજો. જેને જેને ટીકા કરી છે એને મોગલની રાખ ફરી ગઈ છે. તમારામાં હિંમત હોય, ઓકાત હોય તો બાપુ સામે નજર મિલાવીને વાત કરો. બાકી તો હવે વાહે ચિંતો બધા વાતું કરે કરે, એ તો જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેરમાં, તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ આમાં. બાકી તમે ગમે તે કરો ને મને કોઈ ફરક પડવાનો નથી, કોઈ કરતા કોઈ નથી ફરક પડવાનો, સમજી લેજો. કારણ કે હું માનો પરિવાર છું ને મા મોગલ બેઠી છે.
અરે ગમે એવા અપશકનો હું જાહેરમાં કહું છું, કદાચ કોઈની દીકરી હોય નિર્દોષ, અને જો કદાચ મરતી હોય ને તો એ દીકરીને કહી દો કે બેટા તું મરતી નહીં, મારું નામ દઈ દે, હું ઈ ચારણ છું, કલંક લેવા વાળો છું. હવે તો આવા તો બિચારા ઉંદરડા ઠેકડા મારે, એનાથી મને કોઈ ફરક નથી પડતો. પણ જો તમારામાં જીગર હોય, તાકાત હોય અને અસલ હોય તો બાપુ હામાં આંખથી આંખ વાત કરો, ખબર પડે. બાકી વાહેથી તો આપણે બધા વાતો કરવાના છે. અને બાપુનો તો સ્વભાવ છે, જાહેરમાં બોલે છે બાપુ, સજ્જન છે, કોઈ દી સજ્જનતા મૂકવાનો જ નથી. કારણ મારી પાસે મોગલ છે ને બીજી મારી જીગર અને જાન છે. કોઈની માની ઓકાત નથી બાપુને તમે ઝુકાવી શકો. દીકરાઓ, તમારે હજી અવતાર લેવો પડશે, તમને બીજી નો ખબર હોય ઉંદરડાઓને, કારણ કે તમે તો મને તાકાત દઈ દીધી છે, સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલથી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રહેવા દે. જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે 18 વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એક હરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે. હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે, મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે, બાકી અન્ન ખાતો માણા કોઈ દી આવું બોલે કે આવું કરે નહીં. સમજી લેજો, એક બાપુનો આદેશ છે, કોઈની માની ઓકાત નથી. અને ગોરખોદી આવ, તમારી તાકાત છે ઉંદરડાઓ, તમે બાપુને ઝુકાવી શકો? દીકરા સામે આવીને વાત તો કરો, સામે આવો, ખબર પડે બાપુની સામે કેમ બોલાય. અહીં આવો.
એક બાપુનો આદેશ છે, આવું કરતા બંધ થઈ જાજો.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે અને તમને પણ ખબર પડી ગઈ હશે બાપુ જાહેર જનતાને હું સંદેશ આપવા માગ્યો છે એવા બધા તત્વોને બાપુ ઘણું બોલ્યા છે. તો મિત્રો, તમને વિડીયો તો સારું લાગ્યું હશે. મિત્રો, આપણે આ વિડીયોમાં કોઈનો વિરોધ વિરોધ કરતા નથી અને આપણે બસ જાહેર જનતાને જાણકારી માટે મળી રહે એ માટે જ વિડીયો બનાવીએ છીએ. તો આ વિડીયોનું કોઈ કંઈ ઊંધું ખોટું લેવું નહીં કોઈની માથે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં. જય માંગલમાં.